જૂની માથાકૂટની દાજ રાખી કાળીયાબીડ પાણીની ટાંકી વિસ્તાર પાસે એક વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. BHAVNAGAR શહેરના કાળિયાબીડ વિસ્તારમાં પાણીની ટાંકી પાસે એક વ્યક્તિની કાર ઉપર 10થી 15 લોકોએ હુમલો કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. અમીપરા વિસ્તારમાં રહેતા અલ્ફાઝભાઈ ઇબ્રાહિમને ત્યાં જ રહેતા ફારૂકભાઈ ખોખર સાથે જૂની કોઈ માથાકૂટ હોય, જેને લઈને ફારૂકભાઈ ખોખર તેમજ તેની સાથે રહેલા અન્ય 10થી 15 ઈસમોએ કારની અંદર તોડફોડ કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. જોકે આ બાબતની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધવા પામી છે.
અલ્તાફભાઈ ઇબ્રાહીમભાઈ બેલીમ.
અલ્તાફભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ થયો?
હું મામસાની દુકાને આવતો, અમીપરામાં રહેતો હતો ને ગાડી લઈને આવ્યો ને તો ફારૂકભાઈ, રફીકભાઈ ને અન્ય 10 શખ્સો ધોકા, ધારિયા, તલવારો અને બંદૂક, ફારૂકભાઈના હાથમાં બંદૂક હતી ને ફૂંકવાની કોશિશ કરી હતી કાળિયાબીડ પાસે. ત્યાંથી મારવા જ તે સ્પેશિયલ મારવા જ આવ્યા હતા.
શું લેવા આવ્યા હતા તમારી પાસે? જૂની અદાવત કોઈ?
નહીં, 2-5 દિવસ પહેલાં ખાલી બોલાચાલી થઈ હતી, બીજું કોઈ વસ્તુ નથી સાહેબ.
અત્યારે શું થયું તમારી સાથે?
અત્યારે મારી ગાડી ઉપર ધોકા માર્યા, રિવોલ્વર, તલવાર ને છરીઓ લઈને વાહમાં 12થી 15 જણા હતા હોન્ડા લઈને.
શું નામ?
અલ્તાફભાઈ ઇબ્રાહીમભાઈ બેલીમ ને ફારૂકભાઈ ઉર્ફ ફારૂક ખોખર, રફીક ખોખર ને એ લોકો 10 જણા હતા, અન્ય હારોહાર હતા બધા.
બીજું? શું શું હથિયાર હતું?
તલવાર, છરીયું, ધોકા અને બંદૂક.
બનાવ કઈ જગ્યા બન્યો?
કાળિયાબીડથી પાણીની ટાંકી પાસે.